હેલો ફ્રેન્ડ્સ, Prajapati Arpitaના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ મીઠાનું રણ અને મીઠું કેવી રીતે પકવે છે. તો ફ્રેન્ડ્સ, પહેલાં તમે મારો વિડીયો સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો પહેલાં કરી નાખજો, તો હું તમને મારા અવનવા વિડીયો હું તમને લઈને આવીશ. તો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે જોઈશું કે આ છે રણ છે, તો તમે જોઈ લો કે હજી આપણે જઈએ જ છીએ અને આપણે એક સંબંધીના ઘરે જવાનું છે. મીઠાના રણમાં એમનું ઘર છે. તો જો આવી ગયું છે, તો તમને દેખાય છે ઝૂંપડું. તો આ છે અમારા સંબંધી છે. તો જુઓ, આ છે મીઠાનું રણ છે. તો કેવું છે ફ્રેન્ડ્સ, કેવી રીતે મીઠું પકવે છે એ પણ જોઈ લેજો તમે, અને મીઠું કેવી રીતે થાય છે એ પણ જોઈ લેજો આપણે. તો ચલો આપણે જઈએ. મારા શ્લોકને તો મજા આવી ગઈ છે ખુલ્લું ભારીને. એને તો બધું એકદમ ખુલ્લે ખુલ્લું હોય ને તો બહુ જ ગમે છે રમવા માટે, કોઈ બંધકોળ હોય નહીં. તો આ છે એમની ઝૂંપડી છે. તો ચલો હું તમને ઝૂંપડીની અંદર પણ બતાવું બધું. તો જુઓ કેટલું સરસ રસોડું બનાવ્યું છે, એક રૂમ બનાવ્યો છે, બીજું રૂમ બનાવ્યું છે, સરસ ઝૂંપડી બાંધી છે. હા, તો જુઓ મીઠાના રણ કેટલે દૂર દૂર તક મીઠું જ દેખાય છે. આ પાણી આવે છે ખારું, એનાથી મીઠું બને છે. આ પાણી ભરેલું છે, જુઓ તમે, એ પાણી જ છે. અને જે સફેદ સફેદ દેખાય છે ને એ મીઠું છે. તો જેને પહેલી વાર મીઠું આવી રીતે પકવતા જોયું હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો કે મેં પહેલી વાર જ જોયું છે, અને તમે ક્યાંથી છો એ અમને જરૂરથી કહેજો. તો જોઈ લો તમે. અને મારો શ્લોક ને મારો હર્ષિને તો બહુ મજા પડી ગઈ છે. તો બે જણા તો જો ભાગમ ભાગ કરી રહ્યા છે. તો જે એની પારુલ કાકી બધું શીખવાડી રહી છે કે તું આવી રીતે કર, હું તારો ફોટો પાડું. અને એ મારો છે ને મારું નહીં સાંભળતો, એ એની એની કાકીનું જ સાંભળે છે વધારે. બે જણા છોકરાઓ મંડી પડ્યા છે મસ્તી કરવા માટે બહાર. અને આ લોકોને તો બધાને નવાઈ જ લાગી રહી છે કે મીઠાના રણમાં આવ્યા છે. તો જુઓ, અમે ઝૂંપડીમાંથી બહાર આવીને પછી અમે સૂર્ય પ્લેટની નીચે બેઠા છે, કારણ કે ત્યાં જ છાંયડો છે, બીજે કશે છાંયડો છે નહીં એટલા માટે. તો જુઓ કેટલા બધા બેઠા છે અમે, તો બધા બેઠા છીએ શાંતિથી, મજા આવી ગઈ છે. હવે અમે આગળ જઈશું મીઠું જોવા. તો તમે પણ આવું છે ફ્રેન્ડ્સ, તો ચલો આપણે જઈએ મીઠું જોવા. તો જુઓ મીઠું તો અહીંયા જ આવી ગયું છે, હજી તો આપણે અંદર ગયા પણ નથી. જુઓ ગમે તે પાણી પડે એનું મીઠું જ થઈ જાય છે. તો તમે પણ જોઈ શકો છો, જો હું તમને બતાવું છું, લગી સ્લાઇડ પાણી ભરેલું છે, એમાં પણ મીઠું થઈ ગયું છે. જો હું તમને હાથમાં લઈને બતાવું છું. તો ચલો હવે આપણે આગળ જઈએ મીઠાની ખેતી જોવા માટે. તો ચલો ફ્રેન્ડ્સ.
તો આ છે દંતારો કહેવાય આને. તો આનાથી મીઠું ઉલટા સુલટી કરે છે. આમ અંદર ભરાઈને ખેંચે જાય તો મીઠું ઉલટા સુલટી થઈ જાય અને પછી મીઠું પાકું થાય છે. તો ફ્રેન્ડ, જુઓ, અમે તમને બતાવી રહ્યા છીએ કે જો મારો શ્લોક આગળને આગળ જઈ રહ્યો છે અને જુઓ અહીંયાની જમીન કેવી છે. આ છે રણ છે, ખારો રણ છે અને અહીંયા મીઠું પાકે છે, એ તો મેં તમને કીધું જ છે. તો જુઓ, આગળ આપણે જઈએ છીએ તો જો આવી ગયું છે. તો જો આ છે મીઠાની ખેતી થાય છે અહીંયા. તો અમૃતભાઈ અંદરથી મીઠું લાવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે લઈને આવ્યા છે અને આપણે બધાને બતાવશે હાથમાં મીઠું કે કેવું. હજી તો કાચું જ થયું છે. તો જોઈએ આપણે કેવું લાગે છે મીઠું. તો જો હજી તો મીઠું આપણું કાચું થયું છે, પાકું નથી થયું. તો ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર આવો મીઠાની ખેતી જોવા માટે, કેવી મજા આવી જાય છે તમે પણ જોઈ શકો છો. અને તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
હવે અમે આવી ગયા છે બીજા છાપરે. તો આ પણ છે પડોશીનું જ છાપરું છે. તો જુઓ ફ્રેન્ડ્સ, તમને બતાવું છું. છોકરાઓને તો રણમાં ફરવાની બહુ મજા આવી ગઈ છે, ખુશ ખુશ થઈ ગયા છે છોકરાઓ. તો ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર આવજો, કેવી મજા આવે છે અહીંયા મીઠાની ખેતી જોવાની. તો ચલો છાપરે આવી ગયા, જોઈએ છાપરું. તો આ છે રસોડું બનાવ્યું છે. તો તમે જોઈ શકો છો કેટલું સરસ રીતે બનાવ્યું છે ઝૂંપડું. અને અમારા કાકી આમથી આમ ફરી રહ્યા છે. અને રણમાં સાંજ પડે એટલે બહુ મજા આવે છે અને ઢળતો સૂર્ય જોવાની બહુ મજા આવી રહી છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. કાલના વ્લોગમાં મળશું. બાય, જય શ્રી કૃષ્ણ.